એટલે કાકા તો હેડી જગતા નહીં આજે. કાકા હેડો કેટલા તમે એમ કેમ કરો કાકા?
એટલે ભત્રીજા તું યાર હમત તો તેમ નહીં, હું ગમું ડોહો થયો યાર. હવે
તો હેડો બોલ, મને પકડી દો હાથ હેડજો.
હું થાચો હું યાર, કહું ને યાર થાચી ગયો હું યાર.
તમે હેડતા જ નહીં યાર. કઈનું મગજ કઈને હું તમારી વાટ જોઉં.
ઓ ભત્રીજા ઉભા રે, આ સોરડા ઘડીક મારા આરામ કરવો, હું થાચો ભત્રીજા હવે યાર.
એટલે આપણે આપણું મોડું નહીં થાય.
ના હવે ઘડીક બેહો, એમ થાચો હું યાર.
એટલે હેડો તારે બેસી હેડજો.
આમ તો બેઠો કે નહીં.
હવે બેસી તાણ
હા રોમ થાચો, આ તો ટોચીએ દુખવા આયા. આય
મારે ઓબાન સહેલો ને કાતો કાકા
અરે ઓબા માં જબર ઓબા છો ને ભત્રીજા.
અમારો બધો ઓબો જબરો હલ્યા.
કેરીઓ આમાં આવડી ને આવડી આવશે ખરેખર, આવડી ને આવડી કેરીઓ આવશે.
હા એવડી આવો કેરીઓમાં.
આ ચયો ઓબો કહેવાનો એટલે શિખર
અરે અલે શીખર ચમ રાજાપુરી ચા પૂરી આવા રે?
મને શીખર કાખો હલો કાચિંડા કરી લાગે અરે
ના ના અરે તો દેશી પૂરું છે.
એવું.
તાણ તમે સમજતા નહીં હોત ને
બરોબર. ના આપણે તો બે આપણે તો આપણો બાપો છે તો વાંધો આવે.
કાકા. આપણે તો ગારામાં બેઠા હોય તાણ તમે ભાતા તો છો જ ને.
ગારો હલ્યા. અલે અલે હા હા અલે હવે તો મારો લુગડો બગડે ભેગા બગડ્યો.
એટલે આ લુગડો બગાડજો.
અરે ભલાજી, આપણે આ ઘઉં ને એવું બધું વાયું છે,
હા
હા અલે ચીકુ ચીકુ એ ચીકુ એ ચીકુ ચીકુ મારું છે.
એના કરતા કાંઈક બગીચો બીજો રાખ્યો તો લે. એટલે પાકો લ્યા, અલ્યા મારું છે લ્યા. અલ્યા આપણે બે ભાઈને આમ લડાઈ નહીં, અડધો અડધો ખાઈ લઈએ આપણે.
ના ચીકુ મળ્યો, આપણે ચીકુ મળ્યો યાર.
એવું ના હોય લ્યા, આવું ના કરાય લ્યા. તો મુએ નહીં આલો પાછો,
આ ઘેર પાકવા મેલવાનું છે ને પછી ખોય હવે.
એ પાછા પાકવા દીધો. હું શું કહું, આપણે એક કામ કરીએ યાર, આપણે આ ખેતી બધી કરીએ છીએ, આપણે કાંઈ મળતું નહીં બરોબર?
હા શું? હા
તો આપણે આ બગીચા રાખ્યા હોય તો એમાં શું રહે?
બગીચા એ તો સારું રે યાર.
હા, તો આપણે કોઈ ચીકુ છે, કોઈ આંબા છે, એવું બધું રાખીએ કે
હા રાખી દઈએ. એમાં એમાં અડધો અડધો ભાગ કાઢશો બરો.
તો એમ જ હાલ તો હાલો આપણે જાય કોઈ આ આ ખેતરવાળો ધણી કોઈ મળી જાય કે તો આ બગીચો વાળાને આપણે પૂછા કરીએ તો કાંક તો આંબા છે, કોઈ ચીકુ છે, એવા ઝાડખા બધા રાખી લઈએ આપણે.
હા
જ્યાં તું કોઈ કામ ધંધો કરતો નહીં અને હવે તો પૈસા તું કોઈક ધંધો કર તો પછી યાર કોઈક માડી આપ કોઈક કરીએ આપણે યાર ધંધો પાણી.
હા
હવે ઘેર ખાવાના ફોફા થઈ જાય યાર.
એ વાત તો સાચી કરી કાકા તમે, પણ મારું ચો કોમ જ મળતું નહીં, શું કરું કહો
અલે પણ કોઈક ગોમમાં ખુદ કોકને પૂછ યાર. અમને બેઠા રહે તો મને નહીં આમ તો હેડી હેડી થાચી યાર. કોઈ બે જગ્યાએ પૂછી રહ્યા કોમનું યાર. આ તું તો પૂછવા જાતો નહીં પૂછવા,
કાકા. તમે પાછા મને બોલ બોલ તો કરો છો પાછા આવો.
એટલે બોલવું પડે તો એવું છે યાર. તું એવો
તમે આવું તો નથી, હું કામ કરું તો તમે યાર મને બોલ બોલ કરવાનું કોઈ ના મળે તો હું શું કરું?
તું કોમ જ. એટલે આ હું તમે તો યાર ખરેખર ધંધો જ કરતા નહીં તમે યાર.
અલ્યા અલ્યા એ શું ખોળો છે યાર તમે? ઓય શું ખોળો?
અરે ચીકુ ખોળું છે યાર.
અલ્યા ચીકુ ચીકુ શું કરો? ઓય ના મળે તો ચીકુડી નીચે મળે, તો ઊભો છે.
અલ્યા હવે લે, આપણે એક ચીકુ તમે લીધું તો હું એ ખોળું કે?
એ વાટમાં ના મળે અમુથી હાલે. હવે તમારે જેવું કોણ થાય?
હા તો બરોબર છે, તો આપણે કોઈ ખોળું નહીં હવે.
એકલા એકલા ખાય અને વળી પેટમાં દુખે તો.
અરે ભલાજી, એ ભલાજી, લ્યા મારું હે
હા તમે ઓબાની વાત કરી હતી, ઓબો તો આપણા નસીબમાં ઓબો જ ઊભો હવે.
ઓવે લ્યા, અલ્યા અલ્યા આબાના કોર આયા છે જી.
પણ કેરીઓ ચમ નહીં? તો કેરીઓ ના આવે ડાયરેક્ટ
ડાયરેક્ટ ના આવે, પેલા કોર આવે પછી કેરીઓ આવે.
એવું હોય લે?
હોવે જ ને.
હું વળી કીધું ડાયરેક્ટ કેરીઓ આવે યાર.
એટલે આ આબાનો કોઈ માલિક હોય ને તો આપણે આબો રાખી જ લેવો લ્યા.
રાખવો તો પડશે, તમે કીધું એ પ્રમાણે મારું બેટું સાચી વાત છો.
કેમ કે આબો જેટલો લાંબો છે ને, જેટલો આબો લાંબો છે ને એટલી લાંબી કેરીઓ આવે આમાં.
હા, એટલે બધું ડાયરેક્ટ ઉપરથી પાર્સલ થઈને આવતું છે. આપણા
અલા પાર્સલ થઈ ના આવે યાર, એ મેંગો ને ફેંગો આવે એ પણ પાર્સલ થઈ ના આવે.
મેંગો ને મેંગો આવે
પાર્સલ આપણે કરવું જોઈએ
એવું તો તો ખર્ચો વધી જાય યાર.
એટલે ખર્ચો વધી જાય, પણ એમાં મળે કેટલું તમને ખબર છે?
શિખર
અરે થપ્પી ને થપ્પી પૈસા આવે.
હમ હા, સાચું કહો ને.
ઓવે
આપણે જાય આગળ હેડ્યા જાય, એક ઓબો તો આપણા નજરમાં આવી ગયો હે, બરોબર કે?
કૌન ઓ
હા, તો આ બાજુ હા કોણ બેઠું હે?
અલ્યા ક્યાંક બેઠા છે આપણે જઈને એમને પૂછ્યું હતું.
પૂછ્યું હોય તો સારું છે, કદી વળી ઓબાના માલિક હોય તો રે.
ઓ એ કાકા, એ કાકા,
હા,
બોલાવા કાકા, કાકા તો બોલાવા છે ખરા.
કોણ બોલાવે? હા બોલો.
શું કરો છો હોય?
હા બેઠા છે ઓકને.
આવરા આવરા.
ઓબાની ખબર રાખો છો એવું છે?
હોવા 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 કેવા દે ને ભત્રીજા, આ બાબાને પૂછ્યું એટલે આપણે હા કીધું ને, એટલે આ પૈસાનો ઓળખ થઈ ગયો.
હા હા, ના
તાણા હવે આપણા એમ કેજો તમે તું બોલતો ના ખાસું.
હારું મને બોલો હેડો.
હા હો અબા તો અમારા છે.
એવું છે એમ?
હોવા
તો મારું બેટું અમારા આબા રાખવા છે તો દેવાના છે તમારે?
દેવાના નહીં, હાલવાના લેવાના હાલવાના છે.
આલવાના છે એવું છે એમ ને?
હોવા
પણ આ ઓબામાં તો ઢોર નહીં.
આ શું કહે લે ભત્રીજા,
અલા ઢોર નહીં,
અલ્યા ચમ આવું બોલો? અરે
આ કાકો ગોડાક શું તાણે
ગોડા નહીં યાર, એ અમારા ભાઈને ખબર ઓછી પડે. હા, આમાં આબામાં કોર છે નહીં એમ કે છે.
એવું છે એમ?
એટલે બોલો તો શું
કોર
અલા કોર આપણે કેરીઓ આવે એટલે પેલા શું આવે ઓલા
આ મોર, આ મને મોર કહેવામાં આવે.
મોર? આ અલ્યા વાહ,
આઈ મોર, આઈ ખબર નથી યાર.
હા હવે યાદ આવી મને.
હવે સમજ્યા કે?
અલ્યા મને ખબર પડી.
હવે સમજ્યા છો.
હવે સમજી ગયા આપણી વાત ને.
એટલે તમારે ઓબો લેવો છે એમ?
હવે અમારે આંબા રાખવાના છે
ભત્રીજા પૈસાનો વળ થઈ ગયો, તું ખાલી બોલતો ને ખાલી
કોમ થઈ ગયું લાગે છે હો કે? હા હા, મને બોલો.
વળ થઈ ગયો.
તો આપવાના છે તમારે આંબા?
ઓ હાલવાના છે ને
એક બે ને ત્રણ ને ચાર, કેટલા સુધી આપવાના? ચાર આંબા છે.
ચાર ઓબા છે ને ભત્રીજો. માય આપણે હે ને કેટલા ભણાવવા?
હા,
દસ હજાર કહી દઉં
દસ હજાર કહી દેજો બરું.
કાકા, દસ હજાર માં હાલવાનો છે.
દસ હજારમાં એમ?
આ ચારે ચાર ઓબા દસ હજાર માં હાલવાના. આ જોબુડો ભેગો હાલ દેવાનો.
તો જોબુ કઈ આવશે એમ તો?
આપણે મારો બેટો દસ હજાર રૂપિયા કે હા બાના બરોબર. તે હા બા એમ તો આપણે પોહાય એવું છે, પણ કાંક થોડા ઘણા પૈસા ઓછા કરાવી નાખીએ આપણે.
ઓછા કરાવવા પડી
ઓછા કરાવવા જ પડે કે યાર. દસ અરે આ દસ હજાર કીધા એટલે હમણાં આપણે કહેશું ને તો બે પાંચ હજાર રૂપિયા ઓછા કરશે યાર.
કે વધારે હાલવા પડી? પણ એમ ના પૈસા તમે હાલશો એમાંથી લોચા પડશે હો કે.
અરે ના લોચા પડે યાર.
મારું મોનો
અરે નહીં પડે યાર, હું સૌ કે
થોડું વિચારીને બોલજો હો પાછો. ઓવે એના ઈકણ વિચારીને બોલજો, એટલા બધા ના લાય.
એટલે વિચારીને બોલું છું.
માપનો હાલા માપનો ઓબાનો તો કોઈ હાલ દેખાતું એને તો કેરું બેરું.
એટલે એ વાત સાચી, કેરું તો નહીં દેખાતું, પણ હાલો થાય તો ખરા, ઓછા કરશે તો આપણે રાખશું, નકર કોઈ નહીં.
તો તમે વધારે હાલી દેહો તો
વધારે હાલશું તો એની વાત.
એ મારી જવાબદારી ન હો કે.
હાલો હાલો પૂછીએ ખરા.
પાકું કરો પાકું.
અરે
ઊભો થાય લે આપણે.
અરે કાકા
મને તમે
હા બોલો.
અમે ઓબા રાખવા આવ્યા વળી બેઠા છે.
ના પા બોલો ને હવે.
હા, પૈસા કમાવો તો ઊભું થવું પડે, બેઠા બેઠા કોઈ ન ખવડાવે.
હા બોલો બોલો. ના ના હા કમાય. એટલે પા ઊભા થયા કઈ યાર ભલા આદમી.
હા તો બરાબર.
તમે લેવા લેવાની વાત કરો કે બીજી બીજી વાત કર્યા વગર તાણ?
અરે લેવા તો આયા છીએ.
તો પછી યાર ભત્રીજા તું તું યાર વધારે મત બોલા, નાહી જા તો બધી ઉપાધિ થાય યાર
લેવા
એવું?
એવું નહીં કાકા યાર, અમારા આબા લેવા તો આવ્યા છે, પણ આમાં તો મોર બીજો તો આમાં તો દેખાતા નહીં બરોબર.
તાણે. હમ
એટલે દસ હજાર રૂપિયા મને મોંઘા પડે યાર.
એટલે આ મોઘા ના પડે. આ અબો ચિયો ખબર હે? એટલે કેરિયા ચિયો અબો હે?
અલે આવડે આવડે કેરીઓ આવે તો દેશી પૂરીઓ બહુ લ્યા.
આવડી આવડી કેરીઓ
આવડી આવડી કેરીઓ આવે છે
તાણ આ તો
ઓમ મારું બેટું.
તાણે તો હું સમજો
બાર દેશ બાર દેશથી લાઈન આવેલો.
અરે તેમાં એટલે પત્તા મોટા મોટા દેખાય એમ.
તાણે
એટલે વાતે આજે પત્તા તો મોટા, પણ એમ કે થોડાક ઓછા કરો કે યાર.
નવ હજાર કેવા પરા.
અરે નવ તો નવ કીએ બરા.
એટલે આપણું તો અબો હે અમે.
એટલે પણ મારા માટે ઓછા નહીં પડે લ્યા.
એટલે અબો તો આપણો હે યાર.
આમ તારે પૈસા લઈને જવું જ છે કે લાવ તાર નવ તો નવ.
હા તાણે પણ નવ હજાર રૂપિયા છેલ્લા કીએ અમે.
એટલે આ નવ હજાર રૂપિયા આબા સારું રાખ્યા નવ હજાર બરોબર.
હા
આપણે પૈસા રોકડા આપવા છે, પણ કેરીઓ તો પાકી આવશે કે?
હા તો પછી હાલી દો હાલ જ. કેરીઓ તો તમારા તમે ઓબાન તો કેરી ખાવા ને તમે આમ વિચાર કરી જાઓ ભલા આદમી.
હા એવું છે એમ.
તાણે
ઉભા રહો કે યાર, કાઢું છું યાર.
એને કીધું મારું છે ને મન ઉઠી ગયું છે, લાવો હાડો પૈસા લઈ.
અભળ્યો
એવું એમ.
હા
અલ્યા ઉભા રહો કે આપું છું પાછ તમે હાલો કે
પૈસા કાઢે લઈ લઈએ આપણે યાર.
લઈ લો કે દાણ હવે આલો છો તો. હા
આવીને આવી થપ્યો ઘણી આવી જુઓ પાછી હો.
પૈસા છો કે
આ તો ઓઠ્યા થઈને ગણે છે યાર.
ઓઠે છો કે ગણતા આપણે
નવ હજાર કમ્પ્લીટ
થઈ
હાલી છૂટા
હો.
ગયા હો, થઈ ગયા.
થઈ ગયા કે?
થઈ ગયા પૂરા પૈસા?
થઈ થઈ જાઓ.
હા ભાઈ,
આવો તો અમે જાય તા ને હવે.
હા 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 જો જો.
હવે હસ્તી ઓબો અમારો.
હા હા તો હતો નહીં.
ઓવે કેરીઓ અમારે ખાવાની છે.
હા
એટલે મારો ધોકો તો ભૂલી જાતી યાર.
હા જો જો
અમારો ધોકો એવો મજબૂત છે કે.
ભત્રીજા
બધું હોય લ્યા, આવું રાખવું તો કે નહીં?
આપણું કોમ થઈ ગયું લાગે છો.
આ તો દૂધનું કાગડું.
કોમ થઈ ગયું યાર, પૈસા આવી ગયા
હા ના રાખવું.
હા પાછ પાછું મારે તમે મારા ગામમાં જવું છે પણ મને આલજો પાછા હવે.
આપણો. તાર કાચી તાર કાચી ચી રાજી છે?
તમે આમ વારંવાર તમે લઈને મને જતા મત રહેજો પાછા હવે.
ખરેખર માં બેટું ઓય ઓય બેહી રહેવું, ઓય નો પૈસા કમાવા હ, ઓય નો પૈસા કમાવા માર તો ખરેખર.
લાવ. હા
આ તું જોતો ખરા ભત્રીજા, તું જોતો ખરા યાર.
લાવજો કાકા, હું ગાડું એક ફેરા લાવજો. હા હા લે પૈસા તો ઘણા આયા લ્યા.
એટલે પોપટભાઈ,
હા બોલો દિનેશભાઈ.
આ ઘઉં બહુ બધા એક નંબર છે યાર. આ બાજુ તો હો, આ બાજુ આ બાજુ આરા ઇલાકામાં પોણી છે એવું લાગે તો હે મારો બધો.
ઓમાં ઘઉં હારા છે. પોણી પોણી જો કા ઘઉં કેવા થયા જો કે
અને આપણે હા એનો પોણી ઓછું છે એટલે ઘઉં થોડા મંદા.
પોણી આપણે તો ભાઠું પડ્યું છે હુકું એની.
ઓલે હા, એટલે પોપટભાઈ પેલા ઓબાને મોર કેટલા આવ્યા લે?
એટલે ખાસા મોર આયા, કોઈક ધંધાનું વિચારવું પડે આપણે.
અલે મોર તો બા ખૂબ આવે હો, કેરીઓ ખૂબ આવતી છે હો.
ખાસા કોઈ વિચાર છે રાખવાનો?
રાખી દે લે.
હેડો હોજીએ તાણે કોઈ સારો માણસ હોય.
હે રાખી દે, બે જણા આપણે વેચવા જાઓ યાર કેરીઓ યાર.
હેડો હા તો કબાડ કરી દઈએ એનો. હેડો અબાનો
હા, આ કેટલા ઓબા હે પેલા ને મોર તો આયા છો.
ઓબા ખાસા ઉભા મોર આયા કે મોયડા છે કે મોર છે?
અલા પણ તમે જુઓ તો ખરા લે.
હા હા ખાસા છે મારા બેટા.
હે ખરેખર આપણે આરો ઇલાકો રાખી જ દઈએ લે.
પેલો ઉભો જો બીજો એક આ ઉભો આ બાજુ પેલી
ફળીએ છે ને મોય તો યાર ઓભળે.
ઓવે સીતાફળી છે પણ એમાં તો કોઈ નથી હાલ.
અલે બધુંય આવશે શિયાળો તો બધુંય આવે યાર ફળ તો યાર.
હા શિયાળામાં ફળ ઉનાળામાં આવે યાર.
એક કામ કરો, જો આ જોબુડા બધું રાખી દઈએ યાર આપણે.
હા ખાસા ઝાડ છે મારો બેટો હો કે.
હોભળે તમે જોબુની લારી ભરીને જાજો ને હું કેરીની લારી ભરીને જોઈ, તાણ જ મેળ આવશે હો કે.
હા બરોબર બરોબર. હા બધું વેચવા જાવ ને આપણે પૈસા ખૂબ ભેગા થઈ જાય.
હા અલે આ પેલા ક્યાં બેઠા છે લે?
હેડો પૂછીએ, મને લાગે આ ઓબા વાળા જ છીએ લાગે.
હવે જાય જાય હેડજો.
હેડો પૂછીએ, બગીચા વાળા જ છીએ. ભાઈ વાત કાઢો હવે પૂછો.
આ ઓબા કના તમારા ચાલવાના છે તો આ એટલે આપણે જોબુડો બધું ભેગું જ રાખવું હે.
હોવા અમારા છે, હોવા હાલવાના છે ને, હાલવા માટે તો બેઠા છીએ અમે. બધું ભેગું.
આ સીતાફળી બધું ભેગું હો.
હો હો બધું ભેગું.
પેલી ચીકુડી તમારે
ના ચીકુડી અમારી એ અમારી જ છે.
તો તો પછી આપણે બધું રાખી દઈએ યાર.
હા રાખી દો રાખી દો બધો.
બધું લઈ જ લઈએ, તમે પૈસા તો લાવો કે.
હા પૈસા મારા ખૂબ પડ્યા, તમે રાખી દો ને ખાલી.
હવે તને રાખી દઈએ, લાવજો હટજો.
એડવાન્સમાં કેટલા લેવા પેલા પૂછતો તો ખરા, કેટલા માલ લેવો કેટલા પૈસા લેવો.
પેલા પેલા અમે દસ હજાર આલીએ બરોબર?
દસ એટલે આ ભત્રીજા,
એટલે આ તો સારું.
એટલે આ તો પેલા એડવામાં દસ હજાર કે હતા, આપણે વીસ હજાર કોઈ યાર.
હા એ બરાબર કરી તમે હો કાકા, એ સાચું કીધું તમે.
ભાઈ બરોબર તાણા ભત્રીજા. હા હા તો દસ હજાર તો હાલો હાલ.
હા
એટલે દિનેશ તમને બોલતે આવડતું નહીં યાર.
જમ લે.
દસ હજાર પહેલથી કહેવાતા છે યાર.
અલ્યા પણ વસ્તુ કેટલી બધા છે અલ્યા.
આ તો કેરીઓ વાપવાની છે.
અલ્યા મારી વાત તો અપડા વીસ હજાર રૂપિયા સિવાય તો એટલે નહીં હાલે યાર.
અલ્યા હાડો તો પૂછીએ, પૂછો તો ખરા, કહેવામાં શું જાય આપણું યાર.
હા પૈસા તો લાવો પેલા.
પૈસા તો હાલો, એક કામ કરો પાંચ હજાર રૂપિયા હાલ દો રા.
પાંચ હજાર ના લે, પછી વળી ફેર નહીં હાલવા પડે યાર.
એટલે હું એમ કોઈ એડવાન્સમાં
લો આ દસ હજાર રૂપિયા એડવાન્સ, અને બીજા કેરીઓ બેરીઓ વેચીને પૈસા હાલજો હો કે.
બરોબર એવું કરવું હે
થોડા કમાઈને હાલશો.
હા એમ રાખો તાણે, તો આલે બરાબર છે વળી કેમ?
તો આપણે આપણે તો અમે નાહી દેવાનું હતી.
હા એટલે વાત સાચી તાણે, લઈ લો.
હા હવે અત્યારે હવે હેડવા વાળે કહો હેડે ને આપણે હેડ તો થઈ જાય હવે તાણે.
એ વાત સાચી કરી નકર મારો કોઈ કાયદા ભાળી જા પાછું.
હા ના તાણે તમે જો તાણે.
હવે વાત સાચી છે.
હે હારું, આજે મારા ઉભા થઈ જાઓ કે?
હા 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 હારું હારું.
હા હા હેડો.
હા હવે આપણા હો.
હો તમારા હવે
હા હારું, અમે પાકશે એટલે લેવા આવશો.
હારું હારું.
હા હવે આપણે ઉભો થવાનું કરો, તમે તો ઉભા થઈ શકતા નહીં પાછા.
ઓલ્યા ઉવો આ પકડજે, હાથ પકડજે.
ઉભા જલ્દી જલ્દી હેડજો પાછા, ઉભા જલ્દી હેડો.
હેડો હેડો.
જી, આપણે જુગાડ જબર કરી નાખ્યો આજ.
હા પોપટભાઈ, એક નંબર જુગાર થયો છે હો યાર.
કારણ આ ધંધામાં સફળ થાય એવું લાગે હકો.
અલ્યા તમારે પૈસા પૈસા ડબલ પૈસા કમાવાના યાર.
હા, જો આજ મેળ જબર પડ્યો છે.
હા જો ઓબો રાખ્યો, કેરી રાખ્યો, બધું ટોટલ ચીકુડી બુકડી બધું છે યાર.
હા હા, આપણે બે ભેગા વેચવા જાહો.
હા બરાબર બરાબર.
હા હા, હેડો એમ ચો હેડા તો હમણાં જવાનું છે.
કમ્પ્લીટ થઈ ગયા. જો ચોક ચોક મોર આવી ગયો હો ભાઈ.
ઓય લ્યા,
હા, એ ચોક ચોક મોર આવી ગયો.
મોર આવા મળી જાય. વાદળા બીજા બગાડ તો નહીં કરતા હો.
ના બગાડતો હજી તો કોઈ દેખાતું નહીં, ડાળું બાળું બટકેલું.
ના, મને તો એમ હતું કે રોજ જવું પડશે રેક દેખ રાખવા માટે.
હવે બે હો આપણે હવે કોઈ સોયલે બેસીએ.
હવે તો આપણે ખુશીનો ટેમ આવ્યો યાર, મોર બીજા આવવા મળી જાય કે હવે અહીંયા બેહવાની મજા આવશે કાક નહીં?
હા, ખુશીનો ટાઈમ આવ્યો ખરેખર. હા, સોયલો ચો મસ્ત હતો ને.
ના કાળો,
હા
હા ફેર વાટે એવું થઈ ગયું તો.
હા, કડવું મારે બેટા વાઢે બીજી વખત થઈ ગયું, બીજો વાટ આવ્યો ના.
હા, એક વખત પોણી પાયા પર.
હા, ખાતર મશીન પાઈએ વાળું.
હા હા, એટલે આ ક્યાં બેઠા હતા આપણા ક્ષેત્ર?
એટલે કોક બેઠું તો છે મારા બેટા, બે ડોહા ક્યાંક બેઠા છે.
હા, જવું તો પડે, આપણું ક્ષેત્ર જવું ના પડે.
હજુ જાતા હોય અહીંયા તાણે હવે કોઈ વિહેમાં ખાવા આવીને બેઠું હોય બાપડું તાપનું.
ઓલા આબા બધો, ઓલા આબા બધા મસ્ત કોરા એક નંબર.
ઓ હા,
એ આવરા.
તમે બેઠા હો, ચોથી આયા?
હા, થોડા બેઠા હતા હવે કણ ઓબાની ખબર રાખી.
અરે
તો અમારી ખબર રાખી એ લોકો સમજ્યો ને. હું
એટલે આબા હમણાં રાખ્યા છે બરોબર?
હા, ઓબા કીધું.
કોને રાખ્યા?
અમે રાખ્યા છે.
હાલો, આ રાખીને બેઠા તમે તમે રાખીને બેઠા હે
હા, કેમ તમે રાખીને બેઠા છો?
અલા ઉધડા રાખ્યા છે અમારા ત્યાં કોણ એવું સારું છે ને કે ત્રણ ચાર આંબા અમે રાખ્યા છે, ત્યાં રેક દેખ રાખીને બેઠા છીએ.
હમ
કોઈ વાંદરા બીજા આવે ને કે
એના કોને કોને પૂછી રાખ્યા તમે ભાઈ?
અલા કાકો એક બેઠા હતા યાર.
ઓબાના ઓબાના ધણી અમે છીએ.
કોને પૂછી રાખ્યા તમે ઓબા એમ કહું હું.
ઓબા તો જે
આ ફોન મેળો ઈટો, તમે વાત કરો.
બીવરાય મને યાર, મોબાઈલ ફૂટી જાય યાર.
ફોન મેલતા નહીં તો ફૂટી જાય તો હું તો બેસીને વાતો કરો, મેં તો ઘરે વાતો કરો છો.
અરે પણ મોબાઈલ ને ધક્કુ મરાય યાર.
આ હોબા તમે કને પૂછી રહ્યા છે હોબા?
અલા આંબા અમે રાખ્યા છે યાર, મોબાઈલ ના ખેંચે આમ કોઈ હાથમાંથી આમ હો
તમે પેલા એ જ વાત કરો.
પણ આ તો
ખોટી લાગે.
એ એ ભાઈ,
કાકો બોલતા જ નહીં, મોબાઈલમાં મોઢું ઘાલી રહ્યા છે આખું નાખું ખાલો પર મોઢું.
એ એ કાળુ, આપણે એટલું બધું ના બોલવાનું.
હા હા,
આ ખેતર અમારું છે. પેલા તો આ ભાજી ચૂટલો બેઠા બેઠા તો ભાજી ચૂટલું હોય.
તો આ ઓબો તો ખેતર તમારું છે, પણ ઓબો અમારો છે કે
ઓબો જાય તમારા અમારે તો માલિક તો અમે છીએ.
એ તમે ચોથી માલિક હોય. આ ઓબો અમે રાખીને ગયા હતા, અને ખેતરનો માલિક કોક બીજો છે.
અલા બાબા, મને તમે કહો કે ના કહો, બે જણા ગોડા લઈ મને ગોડા લાગે છે યાર.
ગોંડા જ લાગે.
તમે હો છો ને એટલે ઓબા તમારા નહીં.
અલા ગોડા નહીં યાર, તમારે તમારે તો પહેલી વાર ભાડા જ છે.
એટલે હાથું બોલો ને કે હમણાં મેળું કે હમણાં હાથું બોલો કના મોબા હે?
હું હું પાંચસો કિલોનો હાથ મેલ્યો ને લમણો નહીં.
એટલે એ આપણે બીજો કોઈ ના હવે
અલા પણ તમે હસવું આવે એવું વાત જ કરો છો ને યાર.
પણ ઓબો તો યાર અમારો છે યાર.
આપણે ના હોય તો પોલીસ કેસ કરાવો એના માટે.
ચો
અલ્યા પૈસા અમે આલ્યા ને તમારે હસુ આવે એવી વાત લાગે.
તમે હવે
ના ના, પણ વધારામાં તમારે અમારે પોલીસ કેસ કરવો અમારે.
અમારે કોઈ કરવું નહીં. તમારે હવે પ્રેમથી કહું છું, આ ઓબા મારા છે, પણ તમે જાવું ના હોય તો પછી બેહો થોડી વાર, હું આવું છું હોય વળી
હમણાં
હા તો
પાછો
આવો.
હોય જ બે હશો અમે તો.
હા બેહો, મેં હાલ જ આવો.
પારા પડી જા.
પણ અમે રાખ્યા છે, ભલે ભારે પડી જતું.
એ તો અમે ખમી લે હો, આખો ઓબો ખમીએ છીએ તો તમારો ભાર કેવો હોય છે.
અમે અમે રાખ્યા કમાઈ લેશે, આમ ભારે પડશે ને આમ પૈસા વધારે આવશે બાપા. આમાં કેરીઓ આવે કે નહીં?
એટલે તમે અલા અલા કોણ સમજાવશે ને? આપણે માર ખા રે.
આપણે
આપણા મારો અંતર અડો આપણે અહીંયા હમણાં બે તમે બે બે હાલત આવરા બેહો તમે.
પણ આ આંબાનો માલિક આવે ને પછી તમે
આવે કે નહીં તું લે.
આ કોણ છે તમે ઓળખો ને?
ના નહીં
આ ગામના સરપંચ છે યાર, સરપંચ નો કુવો છે યાર. આ બાબા બાબા બધું અહીંયાનું છે યાર.
તો તો એ બેઠા હતા ક્યાં હતા બીજા હતા એ કોઈ
તો હમણાં શી ખબર, અમે તો યાર ઓળખો છો
બીજો બીજો ધણી આવીને આંબા વેચાતા આપશે બીજાને?
કોણ
આ અહીંયા બેઠા હતા હવે.
આ તો ઘણા રોલ કરવા બેઠા ઈ.
અત્યારે.
તો મારે તો આખો બધો ઓટ ને બોટ બધો ભાજી નાખ્યું યાર તમે તો.
ઉવે આખો અમારો ભાજી નાખો, તમે ઉપર આવો.
લાલ પણ ઉપર આવતા રહો, ઉપર આવીને વાત કરો બધી.
તારે શું
તમે પહેલા તો શરમ આપી જો કોકના ખેતરમાં ભજવાડ કરતા.
તારે
સાચું કે લે એનું છે?
ભગવાન નહીં યાર, આ જાંબુ નાબુ બધું અમે રાખ્યું એટલે પૈસા રોકડા લ્યા અમે.
ના તો રોકડા આલો લ્યા.
અલા જોબુડો પણ
જોબુડા કાનો જોબુડો છે તો તમે જોવો.
આમાં નામ લખેલું છે
ઉવે સરપંચ નું નામ લખેલું, ફાઇલમાં લખેલું હે.
તો મને તો મને ઓબા આલ્યા ને એ ધણી હોય આવશે તો અમે તમારે કોઈ કહેવું નહીં.
એ ધણી તો આવશે જ નહીં, એનું આંબા છે એનું ખેતર છે નહીં આવે.
કોઈ કોઈ નહીં આવે ને તમે ખાલી ખોટા ઓરાઈ ગયા હો.
તમે ખોટા માર ખાઈ ખાઈ તૂટી જાઓ. આ સરપંચ નું ક્ષેત્ર છે, સરપંચ હમણાં કેસ કરશે ને તમે હલવાઈ જાઓ. એના કરતા સુધરી જાઓ ને હાલ દો, જતા રહો ઓબો છોડીને.
આ પૈસા વાળા મારું તો શું છે?
તારા તમારે કોઈ ખબર પડે કે નહીં પડતી?
ભલાજી અરે સાચું કે ખોટું કે અરે
મને મારું બેટું સાચું લાગે છે યાર.
એવું છે એમ?
ઉવે
તો આપણે મારો બેટો પૈસા વાળા ચો ખોલશે લે?
મારા બેટા કેટલા છે ખબર પડતી નહીં.
કેરીઓ તો હવે હજી હવે આવશે હો કે.
કેરીઓ આવી ગઈ છે હવે તો યાર.
એટલે ના આવે, હાલ હાલ ચોથી આવે યાર એમ.
કેટલો ટાઈમ થયો, આપણે કેટલા મહિનાથી આયા છીએ આપણે.
હા ના ના હજી જોબડો હજી હવે મોર બેઠા.
હવે કોક આપણે કેરીઓ બેરીઓ તો લઈ જવી પડશે કે?
હા, એટલે ખબર તો રાખવી પડશે હો કે પોપટભાઈ.
હા, ખબર રાખજો પણ
અચ્છા ખબર રાખવાની
ના ના ખબર તો રાખવી જ પડશે ભાઈ.
તને ખબર રાખવાનું કોઈ તમે લે
તમે બે જણા કોણ છો લ્યા ભાઈ?
તમે બે અરે ઓબા રાખ્યા ને અમે યાર.
કને રાખ્યા અને કને પૂછીને?
અરે ઓબા અલ્યા ભાઈ ઓકડે બેઠા હતા ભાઈ.
ખેતર વાળો ધણી બેઠો તો અમે યાર.
અમે એડવાન્સ ચાલીને ગયા દસ હજાર રૂપિયા.
હા તો તારા તો સરપંચ સાહેબ આ તો ઉપાધિ કરી મારા બેટા. પેલા બેન તો મથીર કાઢે ના, બીજા બે આયા ઓબા વાળા તો ધણી થવા
દસ હજાર રૂપિયા આલ્યા ભાઈ.
આ તો તો આ બે બકરા બે બકરા આ ફસવાડા
આયા ફસાણા. તમે ફસાણા તો તો
એટલે પણ એડવાન્સ ચાલ્યું છે ને યાર.
પણ એડવાન્સ તો
તો એન્ડ્રોઈડ આલ્યું તો તમે ભોગવો, ઓબા તો મારા હી.
એટલે કેમ તો ફસોણા છે ને વાત કરે ભાઈ?
એડવાન્સ તો લઈને જતા રહ્યા.
તો તો પેલા બેઠા હતા ભાઈ.
એ તો અમે જ ઓળખતા ના એ કોણ છે એ.
ઓબા ચોથી ઓળખીએ.
અમે તો દસ હજાર રૂપિયા આલે યાર એમ.
શું નામ હતું એ ભાઈનું? નામ શું હતું?
નોમ તો યાર કોઈ યાદ નહીં યાર. તમે શું તમે કીધું તો
તો તમે અત્યારે
એટલે દીનાભાઈ તમે મેં તો તમે ઓળખો છો યાર, એટલે મેં તો પૈસા આલી દીધા યાર.
કોક કોક કહેતા હતા ધનાભાઈ ધનાભાઈ કરતા હતા. ધના વો નંબર તો છે
નંબર બંબર લીધો?
કરો ફોન કરો તો.
ધનાભાઈ નામ છે એમ કોક હતો યાર.
અરે ખોટો નંબર આલ્યો છે.
હા લ્યા, નંબર નંબર જોજે, નંબર ખોટો હશે એટલે લગા લગા ફોન.
નંબર લગાવો, લાગે તો લગાવજો, નંબર લગાવજો.
ન લાગતો યાર,
તો એટલે ખોટો આલ્યો નંબર, છેતરાઈ જાય છે યાર.
તો ના જ લાગે કે ચોથી લાગે?
નહીં લાગતો.
એક તો મારે તો એક ગાય વેચીને પૈસા લાવ્યો હતો યાર હું. હવે ચાલો પૈસા ધંધો શું હોકશો બીજો યાર?
પેલા રોલ જ
તો તો આપણો રોલ જ થઈ ગયો યાર.
તારે રોલ જ કરી ન શકે યાર.
થાય કે આ તમે એકલા નહીં રાખ્યો
હવે કરીને ભોગવો.
ભરોસે રહેવું જ નહીં. હું તો આ નેહડો હેડો.
એટલે તને અમે તો છેતરાઈ ગયા લે.
તો ક્ષેત્રના તો ભોગવો ભોગવો
જો તારા શીતલો જોડો હોય
હા તો અમે તો અને ઓબા જોઈ જોઈને તો દસ હજાર રૂપિયા એડવાન્સ આલ્યું તું.
હવે જો ભોય તમારે દસ હજાર જે આવે તો ભોગવો આવે.
તો જો ભોગવો.
એટલે તમારે હાલવા
હા
ના ના
તમારે હાલવા.
ના ના, અમારે તો આવડી આવડી કેરીઓ આવે, અમે હાલતા છીએ.
તારે
એટલે એવડી મોટી કેરીઓ આવે અમુક.
તારા
તારે પાંચ કિલો ની કેરી એક આવે, એક પાંચ કિલો ની.
હા હા તેરી કા.
તારે આ તો ઓબો હે કેરી આવે તાર ઓબા લબડી જાય, નીચે આવતો રહે.
એટલે અમે વળી ના ના, હવે યાર હવે અમારે હવે પૈસા તો પડી ગયા, પટી.
તાણે
અલ્યા ભાઈ મારા પૈસા આલજો રા તમે.
ઊભા રહેજો.
હા, તમારા પૈસા હાલો, હું યાર તમારા પૈસા હાલો હાલો.
હેડો મારા પૈસા આલજો રા.
હવે આપણે હા
સરપંચ ના હોય તો તમે એક મોણા હોય રાખો છે આ વર રાખવા માટે, નકર તો કોઈ રાખશે નહીં, આ તો બીજા બારોબાર લઈ જાય.
એ તો હાલ તો કહો હતો નહીં, કેરીઓ આવશે વખત આવવું પડશે.
પણ કેરીયું ના, આ તો મોર આવી ગયા છે, ઓબા ઓબા ઓલા વાંદરા બોદરા માથે ચડશે ને તો બધું ભાજી નાખશે. આ મોર ને બોર બધું ખરી જાય, ચોથી કેરીયું આવશે.
ના તો કોકરા લાવવા પર મજૂર લાવીએ ને કાં તો.
હા, એક આ તો મજૂર રાખો તાણ, હડો હવે, હડો તાણ.
હા હાલો પેલા બે.